ઉપરાંત અલગ અલગ રસ્તાઓ પર લાગેલા સાતસો કરતા વધારે સીસીટીવી કેમેરાની ફૂટેજની તપાસ કરી આરોપીની બોડી લેંગ્વેજ તેના વર્તન અધરે તેની શોધખોળ હાથ ધરાઈ જોકે આરોપી પાસે કોઈ વિકલ્પ ન હોતી ચાલતો ચાલતો અલગ અલગ ગલીઓમાંથી નીકળતો હોય એટલા માટે પોલીસ આરોપીને પકડવાનો એક પડકારરૂપ હોય પરંતુ પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે નેટવર્ક શરૂ કર્યું આરોપીને ઉનપાટિયા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો તેનું નામ છે નેમુદ્દીન પરપ્રાંતિ હોવાનું પણ સામે આવે છે બીજી બાજુ આરોપીની સામે કોઈ ગુના તેના વતનમાં નોંધાયા છે કે કેમ આરોપીના પરિવારનું બેકગ્રાઉન્ડ શું છે આ બાબતો પર પોલીસ દ્વારા તપાસ શરૂ છે આરોપી છેલ્લા બે વર્ષે સુરતના ઉનપાટિયા વિસ્તારમાં રહે છે અને સિંચાઈ ખાતામાં નોકરી કરે છે આ સમગ્ર મામલાને ગંભીરતાથી ધ્યાને લઈને આરોપી વેરી તકે ઝડપાય એ હેતુથી ઉધના પોલીસ ઉપરાંત સલાવતપુરા ડિંડોલી પાંડેસરા પોલીસ સ્ટેશન અસાવલન સ્ટાફની મદદ લેવાઈ હતી હાલમાં જ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીના સીસીટીવી પોલીસ પાસે આવ્યા હતા કે જેમાં બે દીકરીઓની છેડતી કરતો એક વ્યક્તિ નજરે ચડ્યો હતો એ બાબતને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને એને શોધવાની તજવીજ ચાલુ કરી દીધી હતી આ ઘટનામાં પોલીસે જે એરિયા છે જેમાં ખૂબ જ ગલી આવેલી છે અને બહુ બધા મોટા પ્રમાણમાં સીસીટીવી પણ નાના નાના દુકાનોમાં આસપાસ આવેલા છે તો આ બધા સીસીટીવી ફૂટેજીસ ચેક કરવાનું શરૂ કર્યા હતા આ માટે અમારે વધુ ટીમની જરૂરિયાત હોવાથી ઝોન ટુ પોલીસ જે છે વિસ્તાર અમારો એમાં પાંચે પાંચ પોલીસ સ્ટેશનના સાતના માણસોને બોલાવી મોટા પ્રમાણમાં ટીમો બનાવી હતી આ ટીમોની સાથે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ ગામે લાગી હતી બધાએ એક થઈ અને જે એક યુનાઇટેડ એક વેમાં આગળ કામગીરી શરૂ કરી હતી જુદી જુદી ટીમો બનાવી અલગ અલગ લોકેશન ઉપરના સીસીટીવી ચેક કર્યા હતા લગભગ સાતસોથી વધારે સીસીટીવી અમે આમાં ચેક કર્યા છે અને છેવટે પોલીસને સફળતા મળી હતી જે આરોપી છે એ ચાલતો જતો હતો સીસીટીવીમાં અને જે નાની નાની ગલી ખૂંચીઓ છે એમાં અલગ અલગ વિસ્તારમાં ફરતો રહેતો હતો એને સતત ફોલો કર્યા હતા અમે અને સતત ફોલો કરી અને છેવટે આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા આરોપી છે એનું નામ નૈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે એ પોતે ઓગણીસ વર્ષનો છે મજૂરી કામ કરે છે અને ઊન પાટિયામાં રહે છે આરોપી અગાઉ આ પ્રકારના કોઈ હરકત કરી છે કે નહીં અથવા આ પ્રકારનો કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં એ તમામ તપાસ પોલીસ કરી રહેલ છે જે નજરે જૂના લોકો છે એના સ્ટેટમેન્ટ પણ અમે લઈ લઈ રહ્યા છીએ અને આરોપીને કાયદાકીય રીતના કડકમાં કડક શિક્ષા થાય અને જે દીકરીઓ છે એ લોકોને ન્યાય મળે એ માટેના અમારો પૂરો પ્રયાસ છે અને ઇન્વેસ્ટિગેશન પણ એ જ રાહે અમે આગળ વધારીશું આ જે ટાસ્કિંગ હતું અમારા માટે જે આરોપીને પકડવાનું એ ખૂબ જ મોટું હતું કેમકે જે આરોપી હતો એ લગભગ ચોવીસ કલાક પછી એની વિગતો અમારી પાસે આવી હતી કેમ કે ચોવીસ કલાક પછી આ વિડીયો પોલીસને આપવામાં આવ્યા હતા એના પેરેન્ટ્સ પણ અથવા એમના જે ભોગ બનનાર હતા એ લોકોએ શરૂઆતમાં કોઈ જાણ નથી કરી જેથી પોલીસે પોતાની રીતના આગળ વધી અને એમનો સંપર્ક કરી અને આ સીસીટીવી મેળવી અને આગળની કામગીરી શરૂ કરી હતી ચોવીસ કલાકનો આ અંતર કાપવામાં અમારે ખૂબ જ મોટી ટીમની જરૂર હતી જેથી અમે લગભગ સિત્તેરથી એંશી પોલીસ કર્મચારીઓની ટીમો આમાં લાગી હતી જેમાં અમારા ઉધના પોલીસ સ્ટેશનના બંને પીઆઈસીઓ આ આખો સર્વેલન્સ સ્ટાફ આ ઉપરાંત ગોડાદરા લિંબાયત સલાબતપુરા અને ડિંડોલી આ અન્ય ચાર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો આમાં જોડાયા હતા આ ઉપરાંત વધુ મદદ માટે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આમાં જોડાઈ હતી આજે સીસીટીવી ફૂટેજ ચેક કરવાના હોય છે એમાં આરોપી નાની નાની ગલી ફરતો હોય એટલે ઘણીવાર ટાઈમિંગમાં પણ ઇશ્યુ થતા હોય એટલે એને અમે સતત ફોલોઅપ કરી કરી એને નેરો ડાઉન કરી અને છેવટે આરોપી સુધી પહોંચ્યા હતા આરોપીને આઈડેન્ટિફાય કર્યો એને એ કોણ છે એ જગ્યા વેરીફાઈ કરી અમે અને પોતે ઊન વિસ્તારમાં રહેતો હોવાથી ત્યાં સુધી પહોંચવામાં પણ અમને વધારે વધુ પડતો પ્રયત્ન કરવો પડ્યો હતો અને છેવટે અથાગ પ્રયત્નને અંતે અમને આ સફળતા મળી હતી ગઈકાલે રાતના પણ અમારી બધી ટીમો લાગેલી જ હતી રાતના સમયમાં પણ અમે સીસીટીવી બધી જગ્યાએ જોતા હતા અને એને ચેક કરી એમાં આરોપીની મૂવમેન્ટ ચેક કરી અને છેવટે આરોપી સુધી પહોંચી શક્યા હતા આરોપી જે રીતના મૂવમેન્ટ કરતો હતો એમાં એની જે વર્તન હતું એ આ ઉપરાંત એની જે ડિરેક્શન હતી એ ક્યાંથી આવ્યો હતો કઈ રીતના આ બધી બાબતો અમારી એક ટ્રેન્ડ ઓલા તરીકે હોય જ છે અમારો જે સ્ટાફ હતો એ વેલ ટ્રેન્ડ છે આ બાબતે અને એ લોકો પોતાની જે ડિટેક્શનની ટેકનિક છે એના અલગ અલગ એંગલથી ચેક કરી અને એ લોકો છેવટે એમાં સફળતા મેળવી છે આ જે ઘટના છે એમાં અમે જે આરોપી છે એનું થોડુંક મુમેન્ટ પણ એ પ્રકારની હતી કે જે અમને જણાતું હતું કે એના હાથમાં કંઈક પ્રોબ્લેમ છે જેથી એને ફોલો કરવો અમારે થોડોક આસાન રહ્યો હતો પરંતુ ખરેખર એને મેડિકલ ઇશ્યુ છે કે નહીં અમે તપાસી રહ્યા છીએ એ કઈ રીતના અહીંયા આવ્યો હતો એનું મુખ્ય કારણ શું હતું આ વિસ્તારમાં શું કામ ફર્યો હતો અગાઉ કોઈથી આ જગ્યાએ આવ્યો છે કે નહીં એ બધી બાબતો અમે ઇન્ટ્રોડ્યુશનમાં અત્યારે તપાસી રહ્યા છીએ